હલો વેવણ, હું શું કહું, વરસાદનું મોસમ છે તો સોનામાં ના આવ્યા હોત તો ફર દઈને ફૂદડી ફરોત પરી. <laughs> હવે હો છો શું મોટું, હું શું કહું સાંભળો, તમને જઈને તો છે ને
હે દિલ કરે લબાલબ.
આ કાળ મોઢો ચા નો સાંભળતો તો. હલો વેવાઈ, વાહ, હું એમ કહું છું કે પાંચ લીટર દૂધ હાલતી હોય ભે તો લઈ લેવાય. હું પાંત્રીસ હજાર માં તો સસ્તી જ કહેવાય હો. <laughs> સારું હલો. વરસાદ આવે એમ હે નહીં પપ્પા? હોવે બેટા, એટલા તો વેવણ વેવાઈ ને ફોન કર્યો તો. હવે તમારો વેવાઈ નહીં આવે સાર ખડકવા, ડુંગરું અડધું પડ્યું હે, એને જઈને પૂરું કરો, નકા તોલડા જેવું મોઢું કરીને ઊભા હશો. ઈ વાત તારી હાચી હો. હારું હેડ, હું જાઉં છું. આ વેવણ ચઈ હે, ગોત કરવી પડશે. મારી હારી ચોક માર પપ્પાને લઈને જાતી ના રે. એ ઘુઘુ ઘુઘુ, આજ તો વરસાદ આવે એમ હે, તો આપણે નાશું? એ ભદા, વરસાદમાં નાવા ને તો હું બીમાર પડી જુ હું. હવે ઘુઘુ એવું કોઈ ના હોય, ઈ તો તાર પપ્પા હે ને તન બિયાડવા હાટું કેતા હશે. હવે એવું નહીં બધા, ઠેઠ પેલે દાડે ના ઉલે દાડે વરસાદ આવ્યો તો ને તાર મન તાવ આઈ ગયો તો. ઈ તો ઈ દાડે વરસાદ ટાઢો આવતો તો ને એટલે ઘુઘુ. એટલે આ વખતે ગરમ હશે? ઓવે ઘુઘુ, આ વર્ષે તો હે ને ગરમી એટલી પડી હે ને એટલે પોણીએ ગરમ થઈ ગયું હશે ને ઉપર. હવે ઈ તો ઉપર yamraj હાટુ ચા બનાવતા હતા ને નરક વાળા, તો ચા બનાવીને ગેસ બંધ કરવાનું ભૂલી જતા ને એટલે ગરમી પડી હતી. તો તો ચા ભેગું પોણીએ ગરમ નહીં થઈ ગયું હોય ઘુઘુ? હોવે નહીં, હેડ આપણે નાવા જ. કેમણા ઉપડ્યા છો? આ કાચેડો કોણ હે ઘુઘુ? હવે કાચેડો ના કે, ઈ માર કલકત્તા વાળા પપ્પા હે. એ ઘુઘુ, મારે આવા પપ્પા હોત ને તો તો હું ભેમાબાના ભાજિયાના ખોળે જાતો રહ્યો હોત. હવે મેણા ના માર ભાદડા, ઈ તો મારા કિસ્મત ફૂટેલા હે. એક બાયડી નહીં મળતી પણ બે બે પપલા ભેગા ચા હે. એ ઘુઘુ હાચવીને રેજે, મન તો આ કિડની કાઢવા વાળો હોય ને એવો લાગે હે. હવે તારો બા હશે કિડની કાઢવા વાળો કાળ મોઢા. તમન ગુજરાતી ફાવતી હે? હવે ગુજરાતના બસો રાજ્યોમાં ભીખ માગી છે વીસ વર્ષ, ગુજરાતી ચમ ના આવડે? એટલે કાલે હું જે તું ને તાર પપ્પા મણમણની ગાળા દેતા તા ઈ બધી મને ખબર છે, પણ ગમે એમ તો તું છોકરું છે એટલે શું કેવું તને કે? એ ભદિયા, આ ઇમોશનલ કરે હે મને. એ ઘુઘુ, તારું તો ઠીક, પણ આ ઇમોશનલ માં કેવો ગુડભી જેવો લાગે હે.
ઇમોશનલી કોઈ ઇજ્જત ના રહી. ચમડા જાતા તા? એ કાચડ પપ્પા, અમે વરસાદમાં નાવા જહરા. શું કીધું? વરસાદમાં નાવા? એકલા એકલા જાશો અને ચક પડી જાશો, લપસી જાશો, પગ ભાજી જાશે તો? આ કાચડો તો ડોચિયા હલાવે હે, હવે ની જો. હવે ની જવાની વહુ, મોય આવીશ ભેગો. તમે આવશો? અળાઈયા થઈ છે એટલે, બાકી મને અડકો દડકો રમવાનો કોઈ શોખ નથી.
Don't you worry.
આ શું માંડ્યું છે? છોકરાને વરસાદમાં નાવા લઈને આવ્યો તો. હવે ઈયને આવડે હે ગુજરાતી પપ્પા. તો તો બટી આપણે ઓલું કાલ વાળું. હવે બધી ખબર છે ઈયને કે આપણે જોખી જોખીને ગાળે બોલતા હતા. તોય કોઈ બોલ્યો નહીં, મેઠો થઈને બેઠો રહ્યો. હવે જવા દો બધું. શું તારા બાપનું તપેલું જવા દઉં? આ વરસાદનું મોસમ છે, એમાં પલળશો, બીમાર થાશો તો પછી દવા કોણ તમારો બાપ કરાવશે? અરે આ તો છોકરા છોકરા ભેગું રહીને છોકરું થઈ જવાનું. અરે તમે રીહ ના ચડાવો, ભૂડું બીક આવે છે મને. તો શું આરતી ઉતારું તારી? આવો વરસાદનો મોસમ છે તો જ્યુસ પીવાય કે એમ નવરાતું હશે? જ્યુસ શેલડીનો નહીં, ઉલો જ્યુસ, ઉલો જ્યુસ છોકરા આગળ ના બોલાય બોલ્યો. ઓ વિચિત્ર ડોહો છે. હારવાડો બાઇટિંગ લેતો આવું. અલ્યા વેફરના ભોંગળા લાવજે અને બે ગ્લાસ લાવજે રા. એ ઘુઘુ, ગલાસ ચમ બે મંગાયા? આપણે તો ચાર જણા હો. ઢોલ ચમ મારે ઘુઘુ? હવે આપણે નોના કેવા, મોટો ભેગો નાસ્તો ના કરાય. આ ઘૂઘલાને એવું લાગે છે કે અમે નાસ્તો કરવાના છો? ખબર હે ભરહાડિયું ટેકાવવાના હો, પણ માપે ટેકાવજો. આ છોકરો મોટો થઈને કિંગફિશર ના કારખાનામાં ત્રણ હજાર રૂપિયા દાડીએ જાય મારી માની સોગંદ. એ ઘુઘુ, આ વરસાદ ચમ નહીં આવતો હોય? ચમકે એને ખબર હે કે ઈ તારા ઉપર પડશે ને તો ઈ મેલો થઈ જાહે. હવે હું નહીં ગંધાતો, હું તો રોજ નવું હું ઘુઘુ. હા રેવા જેવો, મન બધી ખબર હે. અઠવાડિયે તાર બાઈ ટેહડી ટેહડીને તને નવરાવતી હોય હે. હવે કોકના ઘરમાં ડોકાચિયા કરતા શરમ નહીં આવતી? આપણા બેન કીટી આજ પાછ મન બોલાવતો નહીં. માર પપ્પાએ વીસ રૂપિયા આલ્યા હે, ચેને લઈ જુ ભેગો વાપરવા? પાંચ રૂપિયાનો ભૂંગળો મને લઈ આલજે ઘુઘુ. એઠ ડાચિયા હેડ.